ઉપાયો રેહો એવા કે પાડો માંદો પખાલે દામ દેવા. એમ પરમાત્માને મેળવવા માટે તો ઘણા બધા ઉપાયો બતાવે છે, પણ સદગુરુના ચરણ સિવાય, સદગુરુના દેશમાં ગયા સિવાય આ પરમાત્મા કેમ છે એની આ જીવાત્માને કદાપી ખબર પડતી નથી. નકર અનેક ઉપાયો છે, જપ છે, તપ છે, તીર્થ છે, કોઈ યોગ બતાવે છે, બધા પરમાત્માના ઘર સુધી પહોંચવાના માર્ગ બતાવે છે. પણ આપણે તો નિરાજનો દેશ એવો નિરાળો છે કે રોકડીયો ધંધો, કે આજ જ્ઞાન અને તરત જ મોક્ષનો, કોઈ ઉધારનો વાયદો નહીં. રાફડો રૂંધે સર્પ મરે શેનો, કેમ કરી કાર્ય સુધરે એનો. આ મૂર્ખો અવળી મહેનતે મરે. રાફડો, હવે સર્પ રાફડાની અંદર હોય, રાફડાને આપણે ગમે એમ કરીએ, એમ આની અંદર જે કાળરૂપી જે સર્પ રહ્યો એને આપણે ગમે એમ આને ઉપવાસ કરાવીએ, ગમે એમ આને દમન કરીએ આ શરીરનું, છતાંય જે કાળરૂપી સર્પ રહ્યો એ કોદી ન મળે. કાળરૂપી સર્પ જે રહ્યો, જે કામ ક્રોધ, જે સદગુરુના જ્ઞાનથી આ જીવાત્માને એક પલવારમાં હટી જાય છે. તેમાં રાફડો રૂંધે સર્પ મરે શેનો, મૂર્ખો અવળી મહેનતે મરે, કેમ કરી કાર્ય સુધરે એનો. કે એ જુઓ વિચારી રે હોવા જુગતી. હે પરગામ જઈને ઘરને ગોતે,
પરગામ જઈને પછી ઘરને ગોતે.
પરગામ.